ગાઈસ, shooting માં આવી ગયા છે મસ્ત ધૂળેટીનો વિડીયો બનાવવા માટે.
એ મત કર.
એ રીલો નહીં બનાવતી.
ચોક લેવું પેલા વિડીયો લે, પછી રીલો બનાવી.
પર રીલો કલર.
આજે કલર વાળી ધૂળેટીમાં બધી નોખી દઈએ ને. હું ગભરો આખી ટીમ.
મારે શંકર લોન લેવી.
હા.
શંકર લોન લાવવા મને.
અમારા રંગો મસ્ત થાય આપતા ગલેટી હે. ગોળી મારી ગોળી.
આમ આગળ તો હેડો, હું ઊભા હોય નહીં. હેડો આકા.
એ હું કહું, આપણે તો પૂજ્યા થઈ ગયા થાય તો
વાહ,
આ તો ઘેર જવું.
આ ધૂળેટી હે. આ આપણા ઘર
ઘેર જવું તાર બાપા કોણ કે તું છોકરો મેં તાર બાપા તો લે.
જોવા લે, આપણે માં બાડી ને ઓળખે મનતા તો હે
તાણ કે તોથી આયુ માગડ કો કેમ કે
હતા ના.
વાતો બોલ, વાતો. આપણે બે તો રંગાઈ ગયા.
આડું જ રાખું ને લે.
બાઈક એમાંથી કરી દેવાનો. 300 પડ્યો. એકનો વિડીયો લેજે એ રીતના.
તારવાળું કે પેલું અંકાવાળું.
સન્યાવાળો.
તારી આલી.
હવે શું મળે ચાવી. શંભુજી, આપણે કોમ કરીએ. આપણે ગોમમાં કઈ જાવ હોય કદું બે જો વગર
ઓ મારું પોતિયું ભાઈ ના ફસાય.
બેઠા કે ઓવર કે ડોસી હું કુકવા કરશે પછી લેડો.
ઓ ભાઈ થાય.
હા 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 હેડ્યું શંભુજી, હેડ્યું. શંભુજી હેડ્યું.
કલર કર.
લે.
લીલો લીલો.
લે ભરી લે, ઓમ લે, ઓમ લે, ઓમ કલર લે, પકડ.
આપણે પસાર રમીએ લ્યા.
એ તારો ઉપર થોડો ભભરાય એટલે રે.
થોડો પનીર જે ઓન ઉપર.
એ ભરે
એ પોણે પોણે
એ હાલ હાલ હાલ, પોણી ના પોણી પોણી ના
ના, પાણી તો એડું પડશે.
લુગડો બગડશે.
યાર, પોણી ના. ના ના, પોણી ના, હાલ ના.
હા, ના હેડું.
ચાલુ કરી.
લેડો શંભુજી. હા, હવે મારે 2-4 બજે હેડવું પડે. એ બેઠા બેઠા બેઠા
કોણ છે લે?
એ પેલો જાય લ્યા. એ એ એ એ સાયકલ તો ભાડો. પકડ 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 પકડ.
અલે બગાડી લે. અલે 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 બગાડ્યું છે લે. અલે મારો વહુ તેડવા જાવ. અલે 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 આ છોકરા મારા બેટા એમ કર્યું.
એટલે શંભુજી મગન
અલે મને બગાડી નાખ્યું લે ભત્રીજા.
એ દોડ એ આ બીજો આ બીજો. એ કલર લે કલર.
એટલે શંભુજી બગાડી દો છે.
અલે મારો આ તારો વહુ તેડવા જાવ તો આ મારા બેટા છોકરા ખજૂરના પૈસા આલતો તો તોય મને બગાડ્યો.
એ તેતર તેતર. અલે આ તમે એક તો મારું છોકરું રહ્યો બરોબર તો વાત કરો, મારી વાત સાંભળો પછી પણ વાત તો સાંભળો.
આપડે કોઈ વાતો પડે ના ના.
પહેલા બરાબર. હાલો હાલો.
આ ડોહું ડોહું કે ભેડા ફરંગી મથું ડોહું ડોહું ઓળખાતી ને ડોશી બે થાપો ખાઈ પાછું આવે.
એટલે ના જ ઓળખાય તમે બગાડ્યા એટલે.
અને હું કહું કે આ દોડ્યા તા પાછા.
હા. ના લે લે
અલે આ ગાલામ ચો નાખો લે.
હેડો
લે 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 લે.
અલે આ ગાલા ઉગના.
અલે નો ભાઈ, એ પણ એ ઉભા, એ ઉભા રહો.
ના માં જગ્યા હેડો.
ચો નોખે લઈ જાઓ. લે હડો હડો.
મી જગ્યા કરીને રાખી. લઈ લો હેડો.
મારું પોટિયું ફાટે લ્યા.
દો પેલે પેલે હુવારો હોય, પેલે પંપ હુવારો હોય, પંપ દો પેલે હુવારું પેલે હેડો.
ઓહો હો હો. અરે જો હુવારો છે લ્યા. અરે મારું પોટિયું ફાટી જા લ્યા. અરે ચો હુવા છે લ્યા. અરે અરે અરે.
એ બિહારું, ઈ બિહારું ના છો નીકળી ગયું.
અલ્યા ચો બિહાર છે. અલ્યા મારું પોટિયું નીકળી ગયું. અલ્યા પોટિયું નીકળી જા લ્યા.
હા, ઓ બિહારું હોય.
અલ્યા ઓય. અલ્યા ઓય ચો લઈને આયા લ્યા. અલ્યા ઓ, અલ્યા અલ્યા.
ના ના, ઓ ઓ ઓ, આ ગાય ઊભી.
આ ઘાટીમાં.
ઓય, હા
અલ્યા ઓય ચો લઈને આયા લ્યા.
હા, હવે બ્યારો હોય.
હા, ઓ બિહાર.
કોણ લાભ?
ઓય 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 બિહારો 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 બિહારો.
અલ્યા અલ્યા ચો બિહારો છે લ્યા. અલ્યા મોશો કઈ છે લ્યા. અલ્યા અલ્યા મોશો મોશો કઈ છે લ્યા.
ના ગાડે માછો, ના ગાડે નવરાય.
અલ્યા મોશો કઈ છે લ્યા. અલ્યા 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 મોશો કઈ છે લ્યા. અલ્યા ખાઈ જી લ્યા. અલ્યા ખાઈ જી લ્યા, ખાઈ જી લ્યા. અલ્યા કઈડો છે લ્યા. અલ્યા અલ્યા મસ્તી કરો લ્યા. અલ્યા અલ્યા મને કઈડી ખાધી લ્યા.
માથા પર ઉડો.
અલ્યા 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 એ મારા ભાઈ, એ મારા ભાઈ. અલ્યા અરે અરે અલ્યા ભાઈ ભાઈ ભાઈ. અલ્યા આ શું કર્યું લ્યા?
એ શંભુજી, આ મજા આવી ગઈ.
હા, અરે હવે મજા આવી લે, ખૂબ મજા આવી.
લેડો તાણા ભાઈ,
પણ આ મારું પોતિયું પલાળી નાખ્યું લ્યા.
એ તો પલડા તાણા ભાઈ.
અલ્યા અલ્યા ગલાલ રમવાનો હોય, આવો રંગ રમવાનો હોય.
તડકો, આ તડકો ચેવો પડે જોજો.
તાણ શું કર્યું તાણ?
ધોળે દે, ધોળે દે.